દેવભૂમિ dwarka જિલ્લાના ભાટિયા ગામે congress દ્વારા બાઇક રેલીનું આયોજન કરી સરકારના notbandhi ના નિર્ણય સામે વિરોધ દર્શાવ્યો હતો. કેન્દ્ર સરકારના notbandhi ના નિર્ણય સામે આજે dwarka જિલ્લા કોંગ્રેસના તેમજ જામકલ્યાણપુર તાલુકા congress દ્વારા ભાટિયા ગામમાં આજે 150 જેટલી બાઇક દ્વારા કોંગી અગ્રણીઓએ રેલી કાઢી મોદી સરકારના તગલખી નિર્ણય સામે વિરોધ પ્રદર્શિત કરી રસ્તા જામ સહિતના કાર્યક્રમ આપ્યા હતા. 500 અને 1000ની ચલણી નોટો બંધ કરતા જામકલ્યાણપુર તાલુકાના ખેડૂતો હાલ ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. ખેડૂતો દ્વારા લોન ભરપાઈ બાબતે ખેડૂતો ભારે મુશ્કેલી વેઠી રહ્યા છે, ત્યારે નાના વર્ગના વ્યક્તિઓ ભારે તકલીફ ભોગવી રહ્યા છે. જામકલ્યાણપુર તાલુકો પછાત તાલુકો હોય, આ તાલુકાના ખેડૂતો મંડળી મારફતે સહકારી બેંક દ્વારા પાક ધિરાણ મેળવતા હોય, હાલ સહકારી બેંકો નાણાં સ્વીકારતી ન હોય ખેડૂત માટે હાલ કફોડી સ્થિતિમાં મુકાયા છે. ત્યારે જામકલ્યાણપુર congress દ્વારા ખેડૂતોના હિત માટે એક વિશાળ બાઇક રેલી યોજી સરકારના નિર્ણયનો વિરોધ કરવામાં આવ્યો હતો.
મોદી સાહેબના નિર્ણય સામે notbandhi નો જે નિર્ણય કરેલ છે, અમારા congress તરફથી, કલ્યાણપુર તાલુકાના બધી congress તરફથી આજે સખ્ત વિરોધ કરીએ છીએ. બાઇક રેલી ભાટિયામાં યોજેલ છે અને સખ્ત સખ્ત અમને વિરોધ કરીએ છીએ.
બાઇક રેલી ભાટિયા ગેટથી રેલવે સ્ટેશન અને દીનદયાળ ચોક સુધી કાઢવામાં આવી હતી. ભારે સંખ્યામાં બાઇક સવારો સાથે કોંગી અગ્રણીઓ પણ જોડાયા હતા અને શાંતિપૂર્ણ રીતે આ રેલી કાઢી હતી. Dharmendra Upadhyay, S24 news, Devbhumi Dwarka.